કન્યા વિદ્યાલય સંજેલી ખાતે કેન્દ્રીય ખેલ મંત્રાલય સંચાલિત માય ભારત સંસ્થા દ્વારા નશામુક્ત ભારત શપથ કાર્યક્રમ યોજાયો.
સંજેલી તાલુકાના સરદારસિંહ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક કન્યા વિદ્યાલય સંજેલી ખાતે કેન્દ્રીય યુવા અને ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત મેરા યુવા ભારત સંસ્થા દાહોદના પ્રયત્નો હેઠળ નશામુક્ત ભારત શપથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને સમાજમાં નશા વિરુદ્ધ જાગૃતિ ફેલાવવાનું છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને નશાની નુકસાનકારક અસર અને સ્વસ્થ જીવનના મહત્વની સમજ અપાઈ. આ કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય સેવાકર્મી જયપાલભાઈ ડામોર અને મનીષાબેન સંગાડાએ વિદ્યાર્થીઓને નશા છોડવા અને સ્વસ્થ જીવન જીવવો એ અંગે પ્રેરક પ્રવચનો આપ્યા. ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓએ નશામુક્ત ભારત બનાવવા શપથ લીધો અને પરિવાર સાથે સમાજમાં પણ આ સંદેશ વ્યાપક રીતે પ્રસરે તેવો સંકલ્પ કર્યો. કાર્યક્રમમાં શિક્ષકો, વિકાસ અધિકારીઓ અને સહકારી મહેમાનો સહભાગી થયા હતા અને આવા આયોજનથી સ્થાનિક શાળામાં તેમજ સમાજમાં નશા વિરુદ્ધ સકારાત્મક વાતાવરણ સર્જાયું છે. આગેવાનોએ આવનારા સમય દરમિયાન વધુ વિસ્તૃત અભિયાન, પ્રવચનો અને જાગૃત કાર્યક્રમનું આયોજન કરવા પણ પોકાર આપી છે, જેથી યુવા પેઢી સ્વસ્થ, સજાગ અને નશામુક્ત બને.